Bharuch જિલ્લાના જંબુસર નગર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ અને ભારે વાવાઝોડાએ ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. અણધાર્યા કુદરતી પ્રકોપના કારણે ખેતીવાડીના પાકોને વ્યાપક નુકસાન થયું છે, જે ખેડૂતોની આજીવિકા પર સીધી અસર કરી રહ્યું છે.
Bharuch જિલ્લાના જંબુસરમાં વરસાદ અને ભારે પવનને કારણે કેરી અને જાંબુડા જેવા ફળ પાકોને મોટું નુકસાન થયું છે. તેમાં પણ જાંબુડાના પાકને વ્યાપક અસર થઈ છે. ખેડૂતોએ મહા મહેનતે ઉછરેલા આ પાકો આંખ સામે નાશ પામતા તેઓ નિરાશ થયા છે.
સરકાર પાસે આપની શું અપેક્ષા છે?
જય સહાય મળવી જોઈએ અમારે. એની પર જીવન દોરી છે અમારે. નાના નાના બચ્ચા છે.
ભારે વાવાઝોડાને કારણે જાંબુડાના ઝાડની ડાળીઓ પણ તૂટી ગઈ છે અને પવનના જોરથી પાકેલા તેમજ કાચા જાંબુડા મોટી સંખ્યામાં જમીન પર ખરી પડ્યા છે.
અમારા જાંબુડાના ઝાડ પર જીવન ચાલે છે. આ કાલે ગઈ કાલે વાવાઝોડું આવ્યું હતું, એમાં બધું ફહાઈ ગયું ને અમને કઈ બહુ નુકસાન થયું છે. કઈ અમને મળે વળતર એવું કઈ સાહેબ કઈ કરજો. અને અમારે કઈ લેવાનું નથી, બધું ઝાડ ફહાઈ ગયા.
ખેડૂતો તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સરકાર સમક્ષ કરી રહ્યા છે, જેથી તેઓ આર્થિક નુકસાનીમાંથી બહાર આવી શકે. જપન શાહ, GSTV, Jambusar.